સે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે કભી ન ધરો અવતારા. જાપ જાપ કા ન ગુરુ ગુરુ કા, જ્યોત જ્યોત કા ઉજિયારા. નિરાંત નામ અભય સત સ્વામી બુઝે કોઈ બુઝનારી. નિરાંત શું વાત કરે છે ને આપણે શું કરવી છે? આપણે ક્યાં બેઠા છીએ? આપણે હજી ગંઠોડા પહેરીને ફરવી છે, માદળિયા લટકાઈ આચાર્ય હોય તોય. શિયાળે વાન ગંઠોડા હોય, સિંહને હોય કોઈ દી ગંઠોડા? કોઈ દી ના આવે ભલામણા. ઓલા મનસુરને કીધું તું એના ગુરુએ કે અનલ હક ના બોલીશ, મારી નાખશે બધા. એ કે ભલે મારી નાખે, પણ મને અંદર હવે હૈરમાં આવી ગયું, તું શું કરું? આપણા હૈરમાં આવતું જ નથી તો આપણા કરતા ભુવા હારા એ તમારી ઉપર ચડી જાય છે. તો તમે ગુરુમુખી ના કહેવાય. તારા સંગે બીજો હરિજન થાય તો તું હરિજન હાચો, તારા સંગનો બીજાને રંગ નથી લાગતો તું હરિજન છે કાચો. એ દારૂડિયો ગામમાં આવે ને તો દારૂડિયા બનાવે છે, બનાવે છે ને. એક ગંજેરી આવે તો ગંજેરી ઊભા કરે છે. તો આપણો આટલો રંગ નહીં લાગે? હે, દેખ દાઢી દીખ મોસ. આ ગુરુનો ઉપદેશ છે કોણ છે? બીવે છે એટલે કે મને કંઈક કરશે તો કઈ નહીં કરે, તું નિર્ભય બની જા, ગુરુને બધું હોંપી દે. નરસૈયાએ હોંપ્યું તું, મીરાએ હોંપ્યું તું, એકલી જ હતી ને, એમ હોંપી દે તું ગુરુને. અને પછી એ અલખનો આરાધ કર, આરાધ્ય ધણી મારો આવશે. પણ આટલો ભરોસો રહેતો નથી કે મને સમાજ નાત બારો મૂકી દેશે. આ અત્યારે સારું છે, રાજાશાહીમાં જેલમાં પૂરવામાં આવતા તોય સંતો બિયાણા નથી. અત્યારે તો આપણું સંવિધાનિક રાજ છે, આપણા હાથમાં છે, સ્વતંત્ર અધિકાર આપ્યો છે, તોય કેમ બીવો છો? પહેલા તો રજવાડામાં બીક હતી, જેલમાં પૂરી દેતા, આવું બધું બોલવી ને એટલે. પણ અત્યારે સ્વતંત્ર અધિકાર છે, હવે તો નિર્ભય બનો. આપણા બાલ બચ્ચાને સુખી કરવા હોય અને એકોતેર પેઢી આપણી તારવી હોય તો અજવાળું પેલા આપણા ઘરમાં કરવાનું આવ્યું, બીજે નહીં. ગુરુમુખી પેલા ઘરમાં અજવાળું કરે. મારા ઘરમાં દારૂ નહીં કરવા દઉં, જુગાર નહીં કરવા દઉં, ચોરી ચારી જીવી માંસાહાર નહીં કરવા દઉં, મેલા દેવી દેવતા ભુવા ભૂપણ દોરા ધાગા ગ્રહ પનોતિયું સુકન અપસુકન નહીં કરવા દઉં. આપણા ઘરની અંદર હું ગુરુમુખીને કહું છું, બીજાને નથી કહેતો, બીજા કોઈ માથે ન ઓઢતા ટોપી. આ ગુરુમુખી માટેની જ વાત છે. જેને બોધ લીધું છે ને મસ્તક આપ્યું છે એને હું કહું છું, બે બાજુ ના હાલતા. સુખી થવું હોય તો ઉન્નતિ અને ક્રાંતિ. આપણું વિજ્ઞાન વાંચો એ એવું સાબિત કરે છે કે માનવની જાત ઘેરીલા વાંદરામાંથી થઈ હતી. ચાર પગે ઠેકતા હતા, હુપા હુપ હુપા હુપ. આફ્રિકામાં એક વાંદરો ઊભો થયો આમ કરી મારી જેવું આમ ઊભો થયો ને એટલે બીજા વાંદરાએ વિરોધ કર્યો.
ગાંડો થઈ ગયો, ચાર પગે થઈ જાજો, આમ બધા ઠેકવી. એ કે મને મગજ સુધી લોહી પોકે છે ને, હવે અંદર આનંદ આવે છે, કંઈક ખોજ કરવાની ઈચ્છા થઈ છે. એને શું સંશોધન કર્યું? બિયારણનું, ખેતીનું, વાડીનું, અગ્નિનું, આવા માઇકો બનાયા, મોબાઈલ બનાયા, હજારો ટન લોટો પાણીમાં તરતું કર્યું, આકાશમાં ઉડતું કર્યું, કર્યું ને? બે પગે ઊભો થયો એ વાંદરો કોણ? આપણે મનુષ્ય. અને ઓલા હજી ઉપા ઉપ કરે છે, ખમા ખમા એકી ને બેકી. કોરોના આવ્યો, કોરોના માં કરીને બિહારી. એના પેલા શીતળાનો રોગ આવ્યો, શીતળાને માં કરીને બિહારી. શીતળાનો રોગ નાબૂદ કેને કર્યો? તો ઇંગ્લેન્ડના વૈજ્ઞાનિકે. અહીં તો માતાયું બનાવીને બિહારી હતી. પછી દશા આવી, દશામાની હાંડડી કે દૂધ પીવે હતા, તો આખા ભારતે પડકાર ઝીલી લીધો. હા, અમારે પીધું કે અમારે પીધું. હવે હાંડડીને દૂધને કઈ લેવા દેવા? એમનો ખોરાક છે બથ ભરીને લીમડો નાખવો જોઈએ, બે મોઢા સાવે ભાઈ આપણે ના પાડવી. ઘણે દાડો દૂધ પીવે છે, ત્યાં તો આખું અમદાવાદ ગાંડું થયું હતું, ત્યાં દૂધ ચા પીવા ના મળે, આટલું ઢોળી નાખ્યું. ઓલા કાગરિયા ઉપર આમ કરે, હા મારે પીવે છે. હવે એના દૂધને શું લેવા દેવા? એનો ખોરાક છે પાંચ લાડવાનો, ભાઈડો હોય તો એકાદો ખાઈ જાય તો આપણે માનવું પડે. પછી કે રાખડીયું છોડી નાખજો, છે ને? આવ્યો તો અવળા ને હવળા ફોન થયા હતા. આવા નવા કબરા કાઢે છે અને લોકોને અંધારામાં રાખે છે. સંતો જગાડવા આવે છે, જાગો, તમારી અંદર પડેલી શક્તિ જગાડો. તમારી અંદર શક્તિ જે પડી છે એ મહાશક્તિ છે, એને જગાડવાની છે. તો એની ચાવી સદગુરુ પાસે છે. તો આવું સદગુરુ નામ રૂપ ગુણ નોખા કરીને ઓળખાણ આપે છે અમારી. જ્યારે તમને તમારી ઓળખાણ થશે ને અને એ ખુમારી આવશે ને, એટલે તમે કોઈની ઓથ નહીં લો. એવે ઘાયલ રે થઈને હાલો ગોમતી, કોઈની લવ નહીં હવે ઓથ. ઘાયલ રે હાલો ગોમતી, કોઈની લવ નહીં ઓથ. ઘાયલ રે હશે ઈ જન જાણશે, લાગી જેને સંબંધની ચોટ લાગે.